તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે છે બેઠક પચકવાડા ગામમાં પિન્ટુ ભુવાજીની સદીમાની. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવું. મારા આર્યન પચકવાડા, ગોકુળ ડેલોલ બધા કલાકાર આવ્યા છે, તો તમને બતાવું, વ્લોગમાં બન્યા રહેજો. મંડપ. અમારા શૈલેષભાઈ.
આજની મારી વેળા બોલતી છે ને હું બોલું છું, હું નહીં બોલતી. સભાવાળો ઉપર શાંતિ ભાઈ.
એ વાઘ મારો સધી વાઘ મારો, વાઘ મારો માતા વાઘ મારો, પિન્ટુ ભુવાની સધી વાઘ મારો.
સસુની મેદની બેઠી છે ને સસુની મેદની આખા ગોમની સભાવાળો હાર્દિક સમો આવ્યો.
બોલો.